સુરતમાં શિવશક્તિ ટેકસ્ટાઈલ માર્કેટમાં આગ લાગવા મામલે F S L અને સ્ટેબિલિટી રિપોર્ટ કાઢવામાં આવશે. તેમજ રિપોર્ટ આવ્યા બાદ વેપારીઓને અંદર જવા દેવા કે નહીં તે અંગે નિર્ણય કરવામાં આવશે. હાલ ચાર અને પાંચમા માળનું સ્ટ્રક્ચર નબળું પડી ગયું છે, જેને લઈને ચાલીસ જેટલા ફાયર જવાનોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. આઠસો ચુમ્માલીસ જેટલી દુકાનો માર્કેટમાં આવેલી હતી, જે પૈકી માત્ર ચાલીસ દુકાનો આગમાં બચી છે, જેને લઈને અંદાજિત પાંચસો કરોડનું નુકસાન થયું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે.
શિવશક્તિ ટેકસ્ટાઈલ માર્કેટમાં અત્યારે જે આગ લાગી હતી એની આગ તો ઓલવાઈ ગઈ છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા એના બાદની જે પ્રોસેસ હોય છે કે જેમાં એ લોકો સંપૂર્ણપણે આશ્વસ્ત થઈ જાય કે અંદર કોઈ એવી ઘટના નથી કે જે ફરીથી કાંઈ બીજું નુકસાન કરી શકે, એ માટેનું ઓબ્ઝર્વેશન ચાલી રહેલ છે. આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહેલ છે એના ભાગરૂપે અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે બીજા અમારા જે અવલોકન હોય છે જે અમને ઇન્વેસ્ટિગેશનમાં મદદરૂપ થઈ શકે એના માટે અમે પણ થોડી ઘણી અમે કામગીરી ચાલુ કરેલ છે. આ ઉપરાંત એફએસએલે પણ પોતાની જે કામગીરી કરવાની છે એના માટેની પણ અત્યારે પ્રક્રિયા ચાલુ છે. વેપારીઓ માટે હજી સુધી કોઈ એવી સ્પષ્ટ ઓલું મળ્યું નથી, કેમ કે ફાયર વિભાગ એકવાર આખી મોટી બિલ્ડિંગ છે જે આપ જોઈ શકો છો કે બેસમેન્ટ, ગ્રાઉન્ડ અને ઉપરના બીજા ચાર માળ છે, એટલે છ માળની જે આ બિલ્ડિંગ છે એના દરેક ફ્લોર ઉપર એક એક દુકાનો કન્ફર્મ થઈ જાય આ લોકો કે ભાઈ અહીંયા હવે કોઈ એવી ઘટના નથી કે જે બીજું નુકસાન પહોંચાડી શકે, તો એના બાદ જ ફાયર વિભાગ દ્વારા કંઈક આ બાબતે પોઝિટિવ ઓલું મળે અને ત્યારબાદ જ વેપારીઓની જે રજૂઆત છે એ અનુસંધાને અને એમની સેફટી જળવાય એ બધું ધ્યાને રાખીને ત્યારબાદ જ આમાં કોઈ નિર્ણય લઈ શકે.
જે શિવશક્તિમાં તારીખ પચીસ અને છવ્વીસની જે ઘટના ઘટી આ ઘટની, અને જે ઘટનામાં પોતાના જે વેપારીઓ સાડી પાંચસો કરતા વેપારીઓ પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું છે, એના માટે દુઃખ છે આપણને. એટલા માટે કે આ એ જ વેપારી છે કે જેણે બે હજાર સોળની નોટબંધી હોય, બે હજાર સત્તરની જીએસટી હોય, બે હજાર વીસનો કોરોના કાલ હોય, વૈશ્વિક મંદી હોય કે એમએસપીનો પ્રશ્ન છે, દરેક પ્રશ્ન વિકટ સમસ્યામાં એ લોકો અડીખમ ઊભા હતા. પરંતુ આ માર્કેટના વેપારીઓ પોતાનું સર્વસ્વ ગુમાવતા એની આંખમાં જે આંસુ આવી ગયા છે એ ખરેખર ખૂબ દુઃખદાયી છે. સરકારે એ બાબતે ખૂબ ગંભીરપણે વિચારવું જોઈએ અને આપણે એટલી જ માંગણી છે કે સરકારે આ વેપારીઓ અને એની સાથે જોડાયેલા શ્રમિકોનું પૂરતું ધ્યાન રાખીને એની માતબર રકમની આર્થિક સહાય જાહેર કરવી જોઈએ. પ્રશ્ન છે કે જે માર્કેટમાં ગેરકાયદેસર બાંધકામો થયા છે, ગુજરાત સરકારના ઇમ્પેક્ટ ફીના કાયદાનો સૌથી વધારે કોઈ લાભ ઉઠાવ્યો હોય તો માર્કેટના બિલ્ડરો અને એની મેનેજમેન્ટ કમિટી ઉપાડી છે. પરંતુ અધિકારીઓ જે પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈતો તો ઇમ્પેક્ટ મંજૂર કરવામાં એ ક્યાંક એ લોકો ચૂક કરી ગયા છે. એમના પાપે દરેક માર્કેટની અંદર સમસ્યા સર્જાય છે. ખરેખર મહાનગરપાલિકાએ ટેક્સટાઇલ માર્કેટ, કાપડ માર્કેટ કેવી બનવી જોઈએ એના માટે એક એસઓપી બનાવવી જોઈએ, કારણ કે કોઈ પણ એવી માર્કેટ નથી કે જે આગ લાગે છે તો કલાકોમાં કાબૂમાં આવી જાય. કલાકોને કલાકો ફાયર બ્રિગેડના જવાનોને જહેમત કરવી પડે છે, એના તાજના સાક્ષી આપવાનું છે. એટલે કાપડ માર્કેટની ડિઝાઇનિંગ એવી હોવી જોઈએ કે જ્યારે પણ આગ અકસ્માત થાય તો સરળતાથી એને કાબૂમાં મેળવી શકાય, કારણ કે આ સિન્થેટિક કાપડ છે, પેટ્રોલિયમ પેદાશનું કાપડ છે, આ જૂતા બોમ્બ સમાન માર્કેટો છે. એટલે સરકારે આ બાબતે ખૂબ ગંભીરતાથી ધ્યાન રાખવું.